ડીસા ડોક્ટર હાઉસમાં ડીસા નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ડોક્ટર હાઉસમાં નવીન રોડ બનાવવાની કામગીરી અંતર્ગત ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ડીસા નગરપાલિકા દ્વારા ડોક્ટર હાઉસમાં હોસ્પિટલોમાં પાર્કિંગ ખુલ્લા કરાવી દબાણો દૂર કરવા લોકોની માંગ. ડોક્ટર હાઉસમાં હોસ્પિટલની બહાર વાહનોનું પાર્કિંગ કરાતું હોય, દર્દીઓને લઈને આવતી એમ્બ્યુલન્સ વારંવાર ફસાઈ જતી હોવાની લોકમુખે ચર્ચા. ડોક્ટર હાઉસમાં અનેક હોસ્પિટલોમાં પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં તબીબો દ્વારા પાર્કિંગ બંધ કરી જગ્યાઓ ભાડે આપી કરી રહ્યા છે કમાણી. ડીસા નગરપાલિકા દ્વારા જેસીબી દ્વારા દબાણો દૂર કરાયા. વારંવાર લોકોની રજૂઆત કરવા છતાં રોડની કામગીરી શરૂ કરવાની હોવાથી જેસીબી દ્વારા ઓટલાઓના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
આમ જોવા જઈએ તો ડીસામાં એક જ પ્રકારના સમાચાર ચાલે છે કે ડીસાનું ડૉક્ટર હાઉસ દબાણમાં છે, ડીસાનું ડૉક્ટર હાઉસ દબાણમાં છે. હું નગરપાલિકાને, ડીસા નગરપાલિકાને અને ડીસાના ભારતીય જનતા પાર્ટીના તંત્રને એક સવાલ પૂછવા માગું છું કે આખા ડીસામાં શું માત્ર એક ડીસાનું ડૉક્ટર હાઉસ જ દબાણમાં છે? શું ત્યાં જ તકલીફ પડે છે? શું ત્યાં જ ફાયર એનઓસી નથી? આજે જ્યારે નગરપાલિકાએ આખા ડીસામાં ભારતીય જનતા પાર્ટીના એટલા બધા નેતાઓના કોમ્પ્લેક્સ બધા દબાણમાં છે, એને લઈને કોઈ નડતું નથી, પરંતુ અહીંયા ડૉક્ટર હાઉસમાં જ્યાં પેશન્ટોની અવર જવર છે ત્યાં આજે બુલડોઝરથી બધા પગથિયાં તોડવાનું કામ અને દબાણ હટાવવાનું કામ ચાલુ કર્યું. એમાં પણ એ લોકો બાયાસ કરે છે. એમાં પણ જ્યાં એમને લાગે છે કે ભાઈ એક જગ્યા એવી છે કે જ્યાં આપણને કંઈ તકલીફ પડે એવું નથી, ત્યાં જઈને દબાણ હટાવે છે. જે એમ લાગે છે કે ના, અહીંયા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે લોકો સંકળાયેલા છે, કે એમનું એ દબાણ તોડતા નથી. તો આ પ્રકારની નગરપાલિકાની ડૉક્ટર હાઉસને ટાર્ગેટ કરવાની જે નીતિ છે એ બિલકુલ તદ્દન ખોટી છે. અને આમાં ભારતીય જનતા પાર્ટીને જે અત્યાર સુધી ડૉક્ટર હાઉસ સપોર્ટ કરતું આવ્યું છે, તો એમને પણ ખરેખર જો નિયત અને દાનત હોય તો ડૉક્ટર હાઉસના સપોર્ટમાં આવવું જોઈએ. અને ડૉક્ટરો, હું તમને ખાતરી અને જવાબદારીપૂર્વક કહું છું કે ડૉક્ટર હાઉસના કોઈ પણ ડૉક્ટર એવો નથી કે દબાણમાં કર્યું, અને જ્યાં પણ થોડું નાનું મોટું જ્યાં પણ દબાણ હોય એ પણ ડૉક્ટરો બધા, અમારી હમણાં એક મિટિંગ થઈ હતી, એ પણ દબાણો હટાવવા માટે ક્યાંક ને ક્યાંક પગથિયા હોય તો એ તૈયાર છે. પરંતુ જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ડીસામાં જેટલા પણ કોમ્પ્લેક્સ છે એ બધાનું દબાણ અને ત્યાં પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ. પછી ડૉક્ટર હાઉસમાં આવો, અમે સાથે રહીને તમારે બધા દબાણો હટાવશું એવી ખાતરી આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.